જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
રમેશભાઈ લાલાભાઈ વચ્ચન.
રમેશભાઈ લાલાભાઈ વરચંદ, ગામ?
ગામ ગૌરીપુર.
ગૌરીપર. હવે રમેશભાઈ, આપણે વિશ્વાસ 77નું કેટલા એકરમાં વાવેતર કરેલું છે?
5 એકર.
5 એકર. વિશ્વાસ 77 કેટલા વર્ષથી તમે વાવો છો?
2 વર્ષ.
2 વર્ષથી. ગયા વર્ષે વિશ્વાસ 77નું રિઝલ્ટ તમને કેવું મળેલું છે?
ગયા વર્ષે સારું મળ્યું.
સારું મળ્યું હતું. ઓકે. પછી વિશ્વાસ 77માં તમે ગયા વર્ષે વાવેતર કર્યું, આ વર્ષે પણ વાવેતર કર્યું 2025, તો કોઈ જગ્યાએ ફુકારો આવે છે આમાં?
સુકારો બિલકુલ નહીં.
ફુકારો બિલકુલ નથી આવતો. ફુકારા પ્રતિકારક જાત છે એવું કહી શકીએ. પછી વિશ્વાસ 77માં ફૂલિયો આવે છે? પેલો ડારીઓ તમારા વિસ્તારમાં કહે છે?
ના, બિલકુલ ઓછો આવે.
બિલકુલ ફૂલિયો પણ આવતો નથી. તો વિશ્વાસ 77ને માનો કે તમે અધર જાતનું જે વાવેતર કર્યું છે, એક જ દિવસે વાવેતર કર્યું આપણે એક જ વાડીમાં, તો વિશ્વાસ 77માં પહેલી વીણી આવશે કે અધર જાતમાં આવશે તમારે?
વિશ્વાસ 77.
વિશ્વાસ 77માં. બીજું કે જે અધર જાતનું વાવેતર કર્યું છે એની સામે વિશ્વાસ 77માં ફૂટ વધુ છે કે અધર જાતમાં?
વિશ્વાસ 77.
વિશ્વાસ 77માં ફૂટ વધુ છે. તો જેની ફૂટ વધુ એની માળો વધુ અને જેની માળો વધુ એનું ઉત્પાદન વધુ.
મારું ઉત્પાદન
તો વિશ્વાસ 77 આપણે ગૌરીપરના અથવા ફુવઈ, ખેંગાર પર બીજા ખેડૂતોને વાવેતરની ભલામણ કરી શકાય?
કરી શકે.
ઓકે, આપણો મોબાઈલ નંબર ભાઈ?
99139 50433.
ઓકે, આપણે આ વિશ્વાસ 77 બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
Dhanjibhai Patel agro.
Dhanjibhai Patel agro centre ફુવઈથી. ધનજીભાઈ આપણી સાથે પણ મોજૂદા છે. ધનજીભાઈ ઘણા બધા દિવેલા આપણા પેલા 2 વર્ષથી વેચે છે. તો ધનજીભાઈ, આપણે અધર જાતની સાથે આપણા વિશ્વાસ 77ની આ ફિલ્ડમાં આપણે કમ્પેરિઝન કરી, તો જે ભાઈએ કીધું કે ભાઈ અધર જાત કરતા આપણા વિશ્વાસ 77ની વીણી વહેલી આવી જશે, ફૂટ વધુ છે, તો તમારે એ વિશે શું કહેવું છે?
વહેલી આવે.
તમને વસ્તુ દેખાય છે આમાં ફિલ્ડમાં?
100% સારી દેખાય. બીજી અન્ય વેરાયટી કરતાં ફૂટ પણ સારી છે, ડાળિયાનું પ્રમાણ બહુ ઓછું છે અને ઉત્પાદનમાં પણ વહેલી આવતી જાત છે.
ઉત્પાદનમાં પણ વહેલી આવતી જાત છે.
જાત
તો આપણે બીજા ખેડૂતોને વિશ્વાસ 77ની વાવવાની ભલામણ કરી શકાય?
કહી શકાય.
ઓકે, આપણો મોબાઈલ નંબર ધનજીભાઈ?
95866 86389.
ઓકે, મારો મોબાઈલ નંબર છે 98255 24967. તો ખેડૂત મિત્રો મને વધુ માહિતી માટે નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. ચલો, જય જવાન, જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.